નમસ્કાર, હું છું Bhavesh Tank. આજે આપણે એક મહત્વના કાયદાની વાત કરવા જઈ રહ્યા છીએ. એ કાયદો છે કે કામદારો જે તે અલગ અલગ ફિલ્ડની અંદર જે કામ કરે છે અને કંપનીમાં કામ કરે છે, આ કારીગરોને બોનસ મળવાપાત્ર કેવી રીતે છે અને કઈ રીતે એને બોનસ મળે અને કયા પગાર ધોરણ હોય તો એને બોનસ મળે અને આ કાયદો ક્યારથી અમલમાં આવ્યો છે. આપણે જે વાત કરવા જઈ રહ્યા છીએ, સુરતની અંદર આજે વાત કરીએ તો ડાયમંડ ઇન્ડસ્ટ્રી એક બહુ મોટી ઇન્ડસ્ટ્રી છે. વર્ષોથી જૂની ચાલી આવેલી એક ડાયમંડ ઇન્ડસ્ટ્રી છે. આ ડાયમંડ ઇન્ડસ્ટ્રીની અંદર 7 લાખથી વધારે રત્ન કલાકારો કામ કરે છે, પરંતુ કશે ને કશે અમુક જે કંપનીઓ છે એ કંપનીઓ દ્વારા રત્ન કલાકારોને બોનસથી વંચિત રાખવામાં આવે છે. આજે બોનસનો કાયદો છે એ 1965માં આપણા ભારતના સંસદની અંદર પસાર કરવામાં આવ્યો. લાલ બહાદુર શાસ્ત્રી જ્યારે આપણા વડાપ્રધાન હતા અને આ કાયદાનો હેતુ કાયદા પાલન થાય એના કાયદાનું પાલન કરવા માટે શ્રમ અને રોજગાર મંત્રાલયને જવાબદારી સોંપવામાં આવી હતી. કાયદાનું જો નામ આપણે લઈએ તો બોનસ ચૂકવણી અધિનિયમ 1965. આ જે કાયદો છે, કાયદાની અંદર કામદારોને બોનસ મળવાપાત્ર કઈ રીતે છે અને કામદારોને બોનસ મળવું જોઈએ અને બોનસની સાથે સાથે કામદારો અને માલિકોની વચ્ચે અને કંપની વચ્ચે એક સારો, સુખદ અને સારો સમન્વય બને એ માટેથી આ સરકારે જે કાયદો પસાર કર્યો હતો 1965ની અંદર, ત્યારબાદ એની અંદર ઘણા બધા સુધારા થયા. 2016ની અંદર 10,000નો વધારો કરી એની ઉમેરો કરવામાં આવ્યો. ચાલો આપણે આ જાણીએ કે આ કાયદો કઈ રીતે કામ કરે છે અને આનો લાભ કઈ રીતે મળે છે. સૌપ્રથમ તો આ કાયદો કોને લાગુ પડે છે? કે જ્યાં 20થી વધારે કારીગરો કામ કરતા હોય અને કારીગરો કામ કરતા હોય અને એનો પગાર 21,000 જેટલો હોય તો એને બોનસ 8.33થી લઈ 20% મળવા પાત્ર છે. આ કાયદાની અંદર જો કોઈ આ કાયદાનું ઉલ્લંઘન કરે અને કારીગરોને બોનસ નથી આપતા, તો આપણે રોજગાર કચેરી, શ્રમ અને રોજગાર મંત્રાલયની અંદર એની ફરિયાદ પણ થઈ શકે છે. જે તે જિલ્લાની અંદર એના અધિકારીઓ પણ છે, જેને લેબર ડેપ્યુટી કમિશનર કહેવામાં આવે છે. અને લેબર ડેપ્યુટી કમિશનરની જવાબદારી એ છે કે આ કાયદાનું અમલવારી કરે અને કારીગરોને બોનસના હકો મળતા થાય.
ઘણી બધી બાબતોની અંદર આપણે જોયું છે કે ઘણી બધી બાબતોમાં કારીગરો કંપની કારીગરોને બોનસ તો આપે છે, પરંતુ અસંખ્ય બાબત એવી છે કે કારીગરો પાસેથી પાછા રિફંડ લઈ લે છે. આ કાયદાનું સરેઆમ ચડેચોક ઉલ્લંઘન અને ગેરલાભ ઉઠાવ્યો કહેવાય, આ સ્પષ્ટપણે માનવું. ઘણા બધા અમારી પાસે એવા ફરિયાદો છે કે અમને દિવાળી બોનસ આપ્યું તો દિવાળી બોનસની સાથે સાથે અમારી પાસેથી પાછા ખાતામાં નાખ્યા અને ઉપાડી લીધા. તો આ લોકો શું કરતા હોય છે કે લેબર ડિપાર્ટમેન્ટની અંદર જ્યારે પણ તમે કમ્પ્લેન કરો ત્યારે એ જે બોનસ નાખેલું હોય એ ડોક્યુમેન્ટ એની રજૂ કરે એટલે તમે એના બોનસના એલિજિબલ ના થાવ અને એ ગેર કાયદાનો અને તમારી ભોળપણનો ગેરલાભ ઉઠાવી બોનસ ન આપવું પડે એના માટેના આ એક મોટું ષડયંત્ર પણ થાય છે. 21,000 રૂપિયા જેનો પગાર હોય કમ્પલસરી, એને 8.33% અને 8.33%થી 20% સુધી બોનસ મળવા પાત્ર છે. જો આની કંપની કોઈ ઉલ્લંઘન કરે તો એની અંદર ફરિયાદ પણ આપણે કરી શકીએ છીએ અને ફરિયાદ લેબર ડેપ્યુટી કમિશનર જે તે જિલ્લાની અંદર બેસેલા હોય એની પાસે આપણે આ ફરિયાદ કરી શકીએ છીએ. વધુમાં આવા જ વિડીયો અમારે જોવા સાથે અને જો તમારે કોઈ વિશેષ કાયદાઓનો, લેબરના કાયદાનો લગતા નો જો વિડીયો બનાવવાનો હોય તો લેબરના કાયદાને લગતા કયા કાયદાનું તમારે જાણકારી જોઈએ છે એ અમને કોમેન્ટ સેક્શનની અંદર જણાવજો, જેથી કરી અમે તમારા માટે અભ્યાસ કરી અને થોડો ઘણો સુધારો કરી આપને સરળતાથી કઈ રીતે અમે કાયદો સમજાવી શકીએ, સરળતાથી કઈ રીતે લોકો સુધી લોકોને અવેરનેસ આવે, સરળતાથી લેબર કાયદાની જાગૃતિ ફેલાવી શકીએ એ માટેનો આ અમારો નવતર પ્રયાસ છે. આની અંદર અમને સપોર્ટ કરો અને અમારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરો. નમસ્કાર.